હેલો મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s કિચનમાં. તો આજે આપણે બનાવીશું ચણાના લોટના પુડલા. તો તેના માટે અહીંયા મેં ત્રણ મિક્સ લોટ કરવાના છે આપણે. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, થોડોક બાજરાનો લોટ લીધો છે અને ભાખરીનો કરકરો લોટ આવે તે લીધો છે. આપણે ત્રણેય લોટને આપણે મિક્સ કરીને બનાવવાના છે અને તેમાં વસ્તુ બધી નાખવાની છે. એ અહીંયા કાંદા ખમણી લીધા છે, કોબી ખમણી લીધી છે અને અહીં કોથમરીના પાન છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પહેલાં ત્રણેય લોટને મિક્સ કરી લઈશું. તો આપણે ત્રણેય લોટને મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં બધી વસ્તુ એડ કરીશું. કોબી નાખીશું ખમણેલી. આ પુડલા એકદમ સરસ ક્રિસ્પી બને છે. બધું વેજીટેબલ નાખીએ ને તો એકદમ સરસ બને છે. હવે આપણે કાંદા ઉમેરીશું, લીલા ધાણા અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે તેને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે, મિક્સ થઈ ગયું છે. તો આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું અને લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર અને એક ચમચી જેટલી આપણે આમાં ખાંડ એડ કરીશું, તો સ્વાદ સરસ આવે છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરી લઈશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને બેટર બનાવતા જઈશું. આ બધા મસાલા નાખવાથી આપણા પુડલા એકદમ ક્રિસ્પી બને છે. આપણે નકરા ચણાના લોટના તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ બધો લોટ મિક્સ કરીને બનાવીએ ને તો એકદમ સરસ સ્વાદમાં આવે છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું બેટર એકદમ સરસ રીતે બનીને રેડી થઈ ગયું છે. આ રીતે આપણે બેટર રાખવાનું છે આ રીતે, તો આપણે પુડલા એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો હવે આપણે અહીંયા લોઢી તપવા મૂકી દઈશું. તો લોઢીને મેં તપવા મૂકી દીધી છે. હવે આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો આપણે પહેલાં થોડું તેલ નાખીશું આ રીતે.
પછી આપણે બેટરને આ રીતે આપણે બેટરને પાથરી દઈશું. બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. તો આપણે ચેક કરી લઈએ આપણો પેલું પણ ચડી ગયું છે કે નહીં. તો આ રીતે ધીમે ધીમે કરીને આપણે તેને પલટાવવાનું રહેશે. તો એકદમ સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે બીજી તરફ પણ શેકાવા દઈશું. થોડું તેલ એડ કરીશું. તો આ રીતે આપણે બીજું પડ પણ શેકાવા દઈશું. તો આપણું બીજું પડ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. આ રીતે આપણે બીજો પણ બનાવી લઈશું. થોડું તેલ નાખી દીધું છે, તે રીતે આપણે બીજો પણ બનાવી લઈશું. તેને પણ શેકાવા દઈશું. તો આપણું બીજું પણ સરસ રીતે શેકાઈ ગયું છે. તો આ રીતે આપણે pudla ધીમે ધીમે ઉઠલાવે તો એકદમ સરસ રીતે બનીને રેડી થાય છે. શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે પુડલો બનીને રેડી થઈ ગયો છે. આને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આપણા pudla બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારી આ રેસીપી પુડલાની પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટમાં લખજો કે તમને મારા pudla કેવા લાગ્યા.